તમારું જીવન બદલવું છે? સફળતાની ચાવી કેટલાક સમય ચૂપ રહેવું છે. આજે આપણે 10 એવી પરિસ્થિતિઓ પર ચર્ચા કરીશું જ્યાં તમારે મૌન રાખવું શીખવું જોઈએ. જો તમે આ ટેવ બનાવી લેશો તો તમારું જીવન કાયમ માટે બદલાઈ જશે. 1. જ્યારે કોઈ તમારી ટીકાઓ કરે. જ્યારે લોકો તમારી ટીકાઓ કરે છે ત્યારે ચૂપ રહેવું વધારે ફાયદાકારક હોય છે. ટીકાઓ પર પ્રતિક્રિયા આપવાથી વાર્તા વધુ લાંબી થાય છે. તેના બદલે શાંતિથી સાંભળો અને જ્યાં જરૂરી હોય ત્યાં સુધારો કરો. મૌનથી તમે તમારી ઊંચી સમજણ દર્શાવી શકો છો અને મનનો શાંતિભંગ પણ ટાળી શકો છો. 2. જ્યારે તમે ગુસ્સામાં હો. ગુસ્સામાં બોલી દેવાયેલું એક શબ્દ જીવનભરનું નુકસાન કરી શકે છે. એટલા માટે ગુસ્સામાં ચૂપ રહેવું એક મહાન ટેવ છે. શાંતિથી જો તમે વિચારશો તો પરિણામ હંમેશા સારું આવશે. 3. જ્યારે કોઈ તમને પ્રેરિત ન કરે. કેટલાક લોકો તમારા સપનાને નાશ કરવા માટે પ્રયત્નશીલ હોય છે. તેઓ તમને કહે છે કે તમે નહીં કરી શકો. તમે તેમને જવાબ આપવા કરતા ચૂપ રહો. તમારું કામ પોતે જ જવાબ આપી દેશે. 4. જ્યારે તમે કોઈની લાગણીઓને દુભાવો. ક્યારેક તમારી વાત કોઈના દિલને દુભાવતી હોય છે. આવા સમયે તમારું મૌન બીજા લોકો માટે શાંતિનો સ્ત્રોત બની શકે છે. પ્રેમભરી રીતથી વાત કરવી વધુ સારું છે. 5. જ્યારે તમે તમામ જવાબો ન જાણતા હો. કેટલાક લોકો દરેક વસ્તુ પર પોતાનો મત આપતા રહે છે, પણ જો તમે તમામ જવાબો ન જાણતા હો તો મૌન રાખવું વધારે શ્રેયસ્કર છે. તેનાથી તમે વધુ શીખી શકો છો અને પોતાને સુધારી શકો છો. 6. જ્યારે વાતને બગાડવા કરતા સુધારવું હોય. વિવાદ ક્યારે સમાધાન લાવતો નથી. બોલવાની જગ્યાએ જો તમે મૌન રાખી પોતાના કાર્ય પર ધ્યાન કેન્દ્રિત કરશો તો તે તમને આગળ વધવામાં મદદ કરશે. 7. જ્યારે તમે ધ્યાન કેન્દ્રિત કરવું હોય. મનને શાંતિ આપવા માટે મૌન અનિવાર્ય છે. ધ્યાન કેન્દ્રિત કરવા માટે અને જીવનના મહત્વના નિર્ણયો લેવા માટે તમે મૌનનો ઉપયોગ કરો. 8. જ્યારે તમારી કામયાબી દેખાવું છે. કેટલાક લોકો સતત ફલાળો ચાહે છે, પણ સૌથી સફળ લોકો મૌન રહે છે અને તેમના કામ દ્વારા દુનિયા સમક્ષ પોતાને સાબિત કરે છે. 9. જ્યારે કોઈ તમને ભડકાવે. કેટલાક લોકો તમારું મગજ ખોરવીને તમારું શાંતિભંગ કરવાના પ્રયાસ કરે છે. આવા સમયે મૌન તમારી સૌથી મોટી તાકાત છે. પ્રતિક્રિયા નહીં આપવાથી તેઓ હારી જાય છે. 10. જ્યારે તમે કોઈની મદદ ન કરી શકો. કેટલાક સમયે આપણે મદદ કરવાનું ઈચ્છીએ છીએ, પણ તે શક્ય નથી. આવા સમયે તમારું મૌન વધુ અસરકારક છે. મિત્રો, જો તમે આ 10 પરિસ્થિતિઓમાં મૌન રાખવાનું શીખી શકો તો તમારી જાતમાં ખૂબ મોટી બદલાવ આવશે. મૌન એ તમારી સૌથી મોટી તાકાત છે અને સફળતાની પદ્ધતિ છે. તો આ ટેવો આવતીકાલથી નહીં, આજથી શરૂ કરો. તમે આ વિડીયોમાંથી શું શીખ્યા તે નીચે કમેન્ટમાં જરૂર લખજો. ધન્યવાદ.
જો તમને આ વિડિયાથી પ્રેરણા મળી હોય તો તમારું સહકાર અમને વધુ પ્રેરિત કરે છે. સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને તમારા મિત્રો સાથે આ મેસેજ શેર કરો. સાથે મળીને આપણે પ્રેરણાનું એક મજબૂત અને સુંદર જૂથ બનાવી શકીએ. જય દ્વારકાધીશ.